નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયની જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 3 છે, જેની અંદર યુનિટ નંબર 4 આપણને આપેલું છે આઈ લવ my family, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના અંગ્રેજી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક યુનિટના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે મિત્રો આજે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન છે તે તમને ખૂબ જ ઉપયોગી થવાના છે, તો જરૂરથી આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરી દેજો. અને આવું કલરફુલ સોલ્યુશન તમને ગુજરાતની અંદર માત્ર ને માત્ર ocean coaching classes પર જ જોવા મળશે, બરાબર? તો જરૂરથી આવું કલરફુલ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે જોવાનો આગ્રહ રાખો, જેથી કરીને તમારે ના લખવું હોય ને તો પણ તમને લખવાનું મન થશે. જુઓ, Unit number 4, I love my family, let's practice. ચાલો, તો એમાં સર્વપ્રથમ આપણે જોઈએ એક્ટિવિટી 1. અહીંયા આપણને કહ્યું છે કે read and complete the poem, એટલે કે આ પોએમ જે છે તે આપણે વાંચવાનું છે અને તેની નીચે આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે. જુઓ, this is my ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે અંકલ. ખાલી જગ્યા લવ્સ ખાલી જગ્યા, તો અહીંયા આવશે he loves teaching. This is my ખાલી જગ્યા, બ્રધર કે સિસ્ટર, તો જવાબ આવશે સિસ્ટર. હી કે શી લવ્સ ખાલી જગ્યા, તો શી લવ્સ પેઇન્ટિંગ. ને this is my happy family. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી 2025-26ની જે છે તે આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આપણા વોટ્સઅપ નંબર છે 7046222254. તો જરૂરથી આ જે એપ્લિકેશન છે અથવા તો આપણી આ જે નંબર છે તેના ઉપર કોલ કરી, સંપર્ક કરી અને તમે આ પીડીએફ મેળવી શકો છો. અને હવે તો વોટ્સઅપ પર પણ પીડીએફ ઉપલબ્ધ છે મિત્રો, તો રાહ શેની જુઓ છો? અત્યારે જ મંગાવી લો. ત્યાર પછી છે Activity 2, match A with B. તો અહીંયા આપણને આપેલું છે ગ્રાન્ડપા, એને જોડીશું આપણે ગ્રાન્ડમા સાથે, બ્રધરને જોડીશું સિસ્ટર સાથે, અંકલને જોડીશું આંટી સાથે. ત્યાર પછી છે unit 3, read the poem in activity 1 and answer the questions. એમાં પેલું હુ લવ્સ ગાર્ડનિંગ, તો જવાબ આવશે ગ્રાન્ડપા લવ્સ ગાર્ડનિંગ. બીજું what does mummy love, તો જવાબ આવશે મમ્મી લવ્સ ક્લિનિંગ. ત્રીજું do you water the plants daily, તો જવાબ આવશે yes, I do water the plants daily. ત્યાર પછી છે Activity 4, read the given paragraph and answer the question. તો અહીંયા તમે જોઈ શકો છો, એક સરસ મજાનો આપણને પેરેગ્રાફ આપેલો છે, એ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, હુ હેડ ફોર સન્સ, તો જવાબ આવશે old farmer had four sons. બીજું is quarrelling a good thing, તો જવાબ આવશે no, quarrelling is not good things. ત્રીજું give the synonyms of quarrelling, તો અહીંયા આપણને આપ્યું છે સ્માઇલિંગ, ટોકિંગ, ફાઇટિંગ કે ક્રાઇંગ, તો જવાબ આવશે ફાઇટિંગ. ચોથું ફાઇન્ડ આઉટ અપોઝિટ વર્ડ, તો સેડનો અપોઝિટ વર્ડ થશે હેપી. પાંચમું do you quarrel with your friends, તો જવાબ આવશે નો.
ત્યાર પછી છે activity 5, find the word given in the bracket. Seed, now, unity, old, happy, live, stick, harm, break અને ઓપન. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને જે કોષ્ટક આપેલું છે એની અંદર અહીંયા આવશે સીડ, ઓલ્ડ, લાઈવ, સ્ટીક, ત્યાર પછી છે અહીંયા won, open, unit, shape, happy અને હાર્મ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી 6. એમાં પહેલો સવાલ, Who was the guru of Pandavas? તો જવાબ આવશે Guru Drona was the guru of Pandavas. બીજું, Where did Guru Drona keep the bird? તો આન્સર આવશે Guru Drona kept the bird in a tree. ત્રીજું, ગુરુ દ્રોણ વોઝ ખાલી જગ્યા વિથ અર્જુન્સ આન્સર. તો જવાબ આવશે હેપી. ચોથું, Pandavas asked Arjun to shoot the bird's eye ખાલી જગ્યા. તો જવાબ આવશે ફોલ્સ. અપોઝિટ ઓફ યંગ, યંગનું અપોઝિટ થશે old. Activity 7, write about my family. I am ખાલી જગ્યા your name. તો અહીંયા જવાબ આવશે મન. બીજું, આઈ એમ ખાલી જગ્યા યર્સ ઓલ્ડ. તો જવાબ આવશે 8. ત્રીજું, I study in class ખાલી જગ્યા. તો જવાબ આવશે 4. ચોથું, ખાલી જગ્યા is my father. તો જવાબ આવશે રોહિતભાઈ. He is ખાલી જગ્યા. તો જવાબ આવશે ટીચર. પાંચમું, ખાલી જગ્યા is my mother. તો જવાબ આવશે નેહાબેન. She is ખાલી જગ્યા. તો જવાબ આવશે ટીચર. છઠ્ઠું, I have ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે સિસ્ટર. ખાલી જગ્યા નેમ is ખાલી જગ્યા. તો હર નેમ is Jiya. સાતમું, ખાલી જગ્યા is my grandfather. તો જવાબ આવશે કાંતિભાઈ. ખાલી જગ્યા is my grandmother. તો હેતલબેન. We live together, we are ખાલી જગ્યા ફેમિલી. તો હેપી. અને દસમું, આઈ ખાલી જગ્યા my family. તો જવાબ આવશે લવ. ત્યાર પછી છે એક્ટિવિટી 8, write about my friend. એમાં પહેલું, આઈ એમ ખાલી જગ્યા. તો જવાબ આવશે રિયા. બીજું, ખાલી જગ્યા is my friend. તો જવાબ આવશે રાહુલ. ત્રીજું, ખાલી જગ્યા ઇઝ ખાલી જગ્યા યર્સ ઓલ્ડ. તો he is 8 years old. ચોથું, ખાલી જગ્યા સ્ટડીઝ ઇન my class. તો જવાબ આવશે હી. પાંચમું, his favourite colour is ખાલી જગ્યા. તો જવાબ આવશે બ્લેક. છઠ્ઠું, his favourite fruit is ખાલી જગ્યા. તો જવાબ આવશે એપલ. ખાલી જગ્યા લાઇક્સ ટુ પ્લે. તો અહીંયા જવાબ આવશે he likes to play cricket. આઠમું, ખાલી જગ્યા વોન્ટ્સ ટુ બીકમ ખાલી જગ્યા. તો he wants to become doctor. નવમું, ખાલી જગ્યા is a good. તો he is a good in maths. We are good friends. ત્યાર પછી છે activity number 9, match A with B. તો અહીંયા વૃક્ષ છે તો એને આપણે જોડીશું TREE tree સાથે. આંખ છે તો એને જોડીશું EYE આઈ સાથે. તીર છે તો એને જોડીશું ARROW સાથે. અને ત્યાર પછી અહીંયા તમે જોશો તો પક્ષી છે તો એને જોડીશું BIRD bird સાથે. ત્યાર પછી છે activity 10, study the picture and answer the questions. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે સરસ મજાનું ચિત્ર જે છે તે આપણને આપવામાં આવેલું છે. તો આ જે ચિત્ર છે એના ઉપરથી કેટલાક ક્વેશ્ચન્સ આપણને આપેલા છે. તો જોઈએ પહેલો સવાલ, How many persons are there in the picture? તો there are four persons in the picture. બીજું, What are they doing? તો જવાબ આવશે they are eating. ત્રીજું, What is there in mother's hand? તો fruit dish in mother's hand, fruit dish in mother's hand. Who wears hair band? તો જવાબ આવશે girl and mother wear hair bands. Do you like to go on picnic? તો જવાબ આવશે yes, I like to go on picnic. Who is sitting near the boy? The mother, એટલે કે mother is sitting near the boy. સાતમું છે where do you like to go on picnic? તો જવાબ આવશે અહીંયા વિકલ્પ સી, ઓન માઉન્ટેન. જો તમને રિવર બેંક અથવા તો ગાર્ડન ગમતું હોય તો તમે એ પણ જવાબ લખી શકો. ત્યાર પછી છે activity number 11. Study the picture on a page number 41 from the text book and write true or false. પહેલો સવાલ, there is a cat under the table. તો જવાબ આવશે ફોલ્સ. બીજું, there are two chairs in the room. તો જવાબ આવશે ટ્રુ. ત્રીજું, there is a cat on the sofa. તો જવાબ આવશે ટ્રુ. ચોથું, that is a small yellow suitcase on the table. તો જવાબ આવશે ફોલ્સ. પાંચમું, there is a picture on the wall. તો જવાબ આવશે ટ્રુ. છઠ્ઠું, the book shelf is in the corner. તો જવાબ આવશે ટ્રુ. ત્યાર પછી છે activity 12. Choose the correct answer from the basket. Where is the cat? તો જુઓ કેટ ક્યાં છે? તો કેટ તમે જોશો તો ટેબલની નીચે છે, એટલે જવાબ શું આવશે? Under. The cat is under the table. The cat is ખાલી જગ્યા the tub. તો અહીંયા અંદર આવશે એટલે કે ઇન. The cat is ખાલી જગ્યા the chair. અહીંયા ઉપર છે એટલે જવાબ આવશે ઓન. The cat is ખાલી જગ્યા the chair. તો અહીંયા બાજુમાં છે એટલે જવાબ આવશે બિસાઇડ. પાંચમું, the cat is ખાલી જગ્યા the pot. તો અહીંયા બિસાઇડ અને બિહાઇન્ડ, તો અહીંયા જવાબ આવશે behind. The cat is jumping ખાલી જગ્યા the box. તો અહીંયા જવાબ આવશે ઓવર. ચાલો, ત્યાર પછી છે activity 13. Read the paragraph carefully and answer the options. Unity is a strength. Four cows lived in a forest. They are fresh grass in a jungle. They were good friends. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણને એક ચિત્ર આપેલું છે અને ચિત્રની બાજુમાં તમે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાના આપણને વાક્ય આપવામાં આવેલા છે, બરાબર? તો એના ઉપરથી આપણે જોઈએ પહેલો સવાલ, how many cows lived in a forest? તો જવાબ આવશે four cows lived in a forest. What did cows eat in the forest? તો જવાબ આવશે they eat fresh grass in the forest. Who killed the cows? તો જવાબ આવશે the lion killed the cows. ત્યાર પછી છે activity 14. Arrange the jumble parts letters and make a meaningful word. તો અહીંયા જો ETSROF આપ્યા છે, તો અહીંયા આવશે FOREST forest. RAGSS, તો અહીંયા આવશે grass, GRASS. TUNYI, તો અહીંયા આવશે unity, UNITY. OLNI, તો અહીંયા જવાબ આવશે LION. CHAE, તો અહીંયા આવશે ACHE. REFSH, તો અહીંયા જવાબ આવશે FRESH. ત્યાર પછી છે activity 15. Choose the correct word from the bracket and fill in the blanks. પહેલું, ફાધર્સ મધર is a ખાલી જગ્યા, તો જવાબ આવશે ગ્રાન્ડ મધર. બીજું, મધર્સ બ્રધર is ખાલી જગ્યા, તો જવાબ આવશે અંકલ.
એટલે કે ફાધર્સ મધર્સ એટલે કે પિતાજીના મમ્મી, આપણે શું થાય? દાદી, એટલે કે ગ્રાન્ડ મધર. મધર્સ બ્રધર એટલે કે મમ્મીના ભાઈ, એ તો આપણે મામા થાય, મામાને અંગ્રેજીમાં અંકલ કહેવાશે. ફાધર્સ ફાધર એટલે કે પિતાજીના પિતાજી, તો આપણા માટે દાદાજી થશે, એટલે કે ગ્રાન્ડફાધર. અંકલ સન એટલે કે કાકાનો પુત્ર, તો આપણા માટે ભત્રીજો થશે, એટલે કે નીઝ. My brothers daughter, ભાઈની બહેન, તો એ શું થશે? સોરી, બ્રધર્સ ડોટર એટલે કે ભાઈની બહેન, તો એ શું થશે? કઝિન, એટલે કે ભત્રીજી. ત્યાર પછી છે activity number 16, Study the map and answer the question. અહીંયા આપણને એક મેપ આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. રોહન્સ હોમ છે, પીઝા હાઉસ છે, સ્ટેશનરી શોપ, અહીંયા તમે જોશો તો એમજે રોડ છે, ત્યાર પછી ડીજે રોડ છે, કેજે રોડ છે, બરાબર? અને અહીંયા hospital, school, park, ice cream shop, Nita's house અને રેસ્ટોરન્ટ આપણને આપેલા છે. તો અહીંયા જે ચિત્ર આપણને આપેલું છે એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, How many roads are there in the picture? તો જવાબ આવશે There are four roads in the picture. બીજું, What is there in the north of the school? એટલે કે સ્કૂલની ઉત્તર તરફ શું છે? તો જવાબ આવશે There is a park in the north of the school. What is there near the Shelly's house? તો જવાબ આવશે There is a grocery store near the Shelly's house. Is there a park near the school? તો જવાબ આવશે Yes, there is a park near the school. પાંચમું, How many houses are there in the map? તો જવાબ આવશે There are four houses in the map. છઠ્ઠું, You are at Rohan's home and you want to go to ice cream shop. Which road will you take? તો જવાબ આવશે I will take DJ Road. સાતમું, Stationery shop is behind the pizza shop. True or false? તો false. Where is the mall? તો જવાબ આવશે Mall is near the DJ Road. Mall is near the DJ Road. ચાલો, ત્યાર પછી છે activity 17, Read the instructions and paste or draw the picture. A car in the east, તો ઈસ્ટ દિશામાં આપણે કાર લગાડી દઈએ અથવા દોરી દઈએ. A star in the west, તો પશ્ચિમ દિશાની અંદર તમે જોઈ શકો છો સ્ટાર મૂકી દઈએ. A balloon in the south, સાઉથની અંદર દક્ષિણ દિશામાં આપણે બલૂન મૂકી દઈએ, બરાબર? અને બટરફ્લાય ઇન the north એટલે ઉત્તર દિશામાં આપણે પતંગિયું મૂકી દઈએ. ત્યાર પછી છે activity 18, Use the given word and complete the dialogue. Father says, બેટા, your mummy is not ખાલી જગ્યા. Will you prepare a ખાલી જગ્યા ફોર દાદી? તો એટ હોમ અને લેમન જ્યુસ. તો ડિમ્પી સેઝ, શ્યોર પાપા, ચોક્કસ. ફાધર સેઝ, લેસ શુગર, ખાંડ ઓછી રાખજે. Dimpy says, I know papa, દાદી હેઝ અ ખાલી જગ્યા પ્રોબ્લેમ, તો શુગર પ્રોબ્લેમ. ફાધર સેઝ, ખાલી જગ્યા your remember, તો that's good. Dimpy says, yes papa. મિત્રો, ધોરણ 3થી 12ના કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ocean coaching classes પરથી. જેમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. આપણે એપ્લિકેશનનું નામ છે ocean coaching classes. ત્યાર પછી છે match the picture with a proper words and colour them. ચાલો, તો અહીંયા પહેલું ચિત્ર જે આપણને આપેલું છે એ ડોટરનું છે, તો એને આપણે પુત્રીનું છે તો ડોટર સાથે જોડીએ. બીજું ચિત્ર દાદાજીનું છે તો ગ્રાન્ડફાધર સાથે જોડીએ. ત્રીજું ચિત્ર પિતાજીનું છે તો એને ફાધર સાથે જોડી દઈએ. ત્યાર પછીનું ચિત્ર મમ્મીનું છે તો એને મધર સાથે જોડી દઈએ. ત્યાર પછીનું ચિત્ર છે પુત્રનું છે, બરાબર, આ તો એને આપણે સન સાથે જોડી દઈએ. અને ત્યાર પછીનું ચિત્ર જે છે તે દાદીનું છે તો એને આપણે ગ્રાન્ડ મધર સાથે જોડી દઈએ. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 4ના અંગ્રેજી વિષયની આ સ્વાધ્યાય પોથીના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ની અંગ્રેજી વિષયની સ્વાધ્યાય પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.